રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ હા, આનંદમાં જ હશે. હવે અમારે છે ને અહીંયા ગ્રેટર માન્ચેસ્ટર એટલે અહીં બાજુમાં જ થાય માન્ચેસ્ટર એટલે. હવે માન્ચેસ્ટરની બાજુમાં જે વેસ્ટ યોર્કશાયર એટલે બ્રેડફર્ડ, બ્રેડફર્ડ બાજુમાં આવેલ છે. હવે આ વસ્તુ શું બની કે એક કપલ જે India, આપણે ઇન્ડિયન ઓરિજિન, ટૂંકમાં ઇન્ડિયન ઓરિજિન બાંગ્લાદેશમાંથી, એ લોકો અહીંયા આવ્યા હતા અને એ ભાઈ ભણવા તરીકે એ ભાઈ આવ્યો હતો અને એની વાઈફ એની ડિપેન્ડન્ટ તરીકે આવી હતી અને અહીંયા આવીને એની એની વાઈફનું કઈ રીતે ખૂન કરી નાખ્યું એના વિશે મારે આજ તમને વાત કરવી.
Woman fatally stabbed in Bradford on Saturday says she wants a true judgment on behalf of her daughter. Kulsuma Akhter was pushing her baby in a pushchair when she was attacked. She later died in hospital. Today, her mother told I T V News in her television interview of their final conversation as a man appeared in court charged with her murder. Our reporter Martha Fairley has more.
વસ્તુ શું બની કે આપણે મૂળ મૂળ બાંગ્લાદેશના, પણ અહીંયા ભણવા ભાઈ આવેલ અને માસ્ટર ડિગ્રી કરવા આવેલ અને માસ્ટર ડિગ્રી કરવા આવેલ બે હજાર બાવીસની વાત છે.
Kulsuma Akhter left.
હબીબુર માસુમ અને એની વાઈફ હજી તો લગ્ન ત્યાં કર્યા હતા, લગ્ન કરીને પછી સીધા આવ્યા, કારણ કે ડિપેન્ડન્ટ તરીકે આવી એની વાઈફ કુલસુમ અખ્તર અહીંયા આવ્યા બે હજાર બાવીસની અંદર યુકેમાં. પોતે માસ્ટર ડિગ્રીમાં એડમિશન લીધું હતું, એટલે માસ્ટર ડિગ્રી કરવા અને ભાઈ પછી ડિપેન્ડન્ટ તરીકે એની વાઈફ કુસુમ એ આવ્યા અને બંને આવીને રહેતા હતા. તો ભાઈ એની વાઈફ જે ડિપેન્ડન્ટ તરીકે આવી હતી તો એ છે ને કે એક ફેક્ટરીમાં કામ કરતી હતી અને અને આ ભાઈ ભણવાય જતો અને કામ કરતો, પણ કામ તો જાજુ નહીં, વીસ કલાક જેટલું કરતો. હવે મીન વાઇલ થોડા ટાઈમમાં શું થઈ ગયું આખું કે ધીરે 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 આ જે એની વાઈફ હતી, વાઈફ તો કામ કરવા જાય તો ત્યાં થોડું કંઈ કે આ પ્રોપર એમ કે બધા બીજા રે બધા મેચિંગ થવું જોઈએ ને આ તે, તો એટલે એને થોડુંક મેકઅપ બેકઅપ કરવાનું ચાલુ કર્યું ને એવું બધું. તો આ ભાઈને ગમતું નહીં કે હું કામ મેકઅપ કરીને જા. હવે આ બધું અહીં તો લોક આ તો બધું કોમન છે ને આવું બધી વસ્તુ એમ. તો કે ભાઈ અમારે છે ને ત્યાં કે બધા સ્ટાફ સાથે બધા સરખી રીતે બધા રહીએ તો બધા આવી રીતે આવતા હોય જતા હોય તો એના કે સરખી રીતે એમ લાગવા જોઈએ ને, એપી એપિયરન્સ તો આવવું જોઈએ ને. હવે આને ભાઈને જે ખબર નહીં, પછી મીનવાઇલ ઘણી વખત એના જે સ્ટાફની આના સ્ટાફ હોય એના ફ્રેન્ડ બધા એવા બધા જે એના કુલસુમને એટલે એની વાઈફને, હબીબુરને વાઈફ કુલસુમને ફોન આવતા હતા. હવે ફોન આવતા હતા તો મીનવાઇલ કે એના આને કે ના કે ફોન કેમ આવે પહેલાં તો કે ભાઈ ફોન તો અમારે આ ફ્રેન્ડ છે તો એ આવે ને, ને ક્યારેક પૂછતા હોય, શિફ્ટનું પૂછતા હોય, આ તે ગમે એ કામનું કંઈક હોય તો એ પૂછતા હોય, તો એમાં તો આને એ બધું ગમતું નહીં. અને આ ભાઈ એને બસ એક જ વસ્તુ ચડી ગઈ મગજમાં કે ના ના, આ એને કંઈક આમ કે શક ટૂંકમાં એમ કે તારે કંઈ બહાર નહીં નીકળવાનું, તારે કંઈ જવાનું ના સ્ટાઇલ કે આપણે જે રીતે ત્યાં બધા આપણે ઇન્ડિયામાં પણ આવું જ હાલે છે, બાંગ્લાદેશમાં આવું હાલે, પાકિસ્તાનમાં આવું જ હાલે, સોર્ટ ઓફ કે જનરલી મેન છે એ જેમ કે ટૂંકમાં પાવર પાવર રાખે કે વાઈફ વાઈફ ઉપર કંટ્રોલ એમ, વાઈફ ઉપર કંટ્રોલ જોઈએ. હવે આ વસ્તુ અહીંયા તો એ પોસિબલ નથી એવી બધી, રાઈટ? હવે મીન વાઇલ એમાં શું થયું કે એક વખત ઓલો એની છે ને બહુ એકદમ આની છે ને બહુ માથાકૂટ કરીને બહુ ઝઘડો કર્યો ને એટલે આવું બધું ચાલતું હતું, પણ બહુ એટલું બધું કંઈ હતું હતું નહીં. અને meanwhile she is pregnant as well, pregnant થઈ ગઈ અને એ પછી એને એક બેબી બોયનો જન્મ થયો. હવે છતાંય આ પછી કામ, કારણ કે કામે તો જઈ ન શકે, એટલે કે થોડુંક શોર્ટેજ પૈસાની નાન તે, એટલે ઓલ તોય આ છે ને એક સ્ટ્રેસમાં જીવતો હતો ભાઈ તો ઓલ the time. અને એને એમ જ હતું કે શું કરવું એમ. ટૂંકમાં મેઇન વસ્તુ એક જ કે એટલે આ આ થોડુંક સહન કરતી બિચારી, કારણ કે આપણા લેડીઝનો ન્યાનો બધાનો સ્વભાવ હોય, આપણે એશિયન લેડીઝનો બધાનો, કે જનરલી સહન કરે, રાઈટ? આઈના હોય તો સહન ન કરે, આઈને તો ક્યારનું કહી દીધું હોય કે ભાઈ જવા દે, રાઈટ? હવે મીન વાઇલ આને સહનની પછી હદ આવે ને, એટલે એક વખત પછી એની છે ને એના બ્રધરની અહીંયા ભાઈ પણ રહે હતા, એના ભાઈ પણ રહે છે એ બાજુમાં, એટલે બીજા ટૂંકમાં સિટીમાં, તો ત્યાં એને છે ને આ મૂવ થઈ ગઈ ત્યાં, એ કે હું તો વહી જાઉં એમ, ઝઘડો થયો એટલે હવે મૂવ થઈ ગઈ. મીન વાઇલ થોડા ટાઈમમાં ઓલો ભાઈ કે ના ના તું આવી જા પાછી ને આપણે કંઈ એવું નહીં ને you know this and that, અહીંયા હું હવે નહીં કરું ને આવું બધું કર્યું. એટલે આને થયું કે વાંધો નહીં, એટલે કારણ કે ઝઘડા થતા હોય પતિ પત્નીના થોડા ઝઘડા થતા હોય, એટલે આને થયું કે વાંધો નહીં, કંઈ નહીં, હવે ચાલો પાછી વહી જાઉં. પાછી ગઈ અને મીન વાઇલ આ નવેમ્બર બે હજાર ત્રેવીસની વાત છે, નવેમ્બર બે હજાર ત્રેવીસમાં એની છે ને એવી થ્રેટન કરી, કારણ કે ઓલો ફોન જેવો આવ્યો ને એકમાંથી મેસેજ આવ્યો અને આની ઉપાડ્યો ને પછી વાત કરી તો આને એટલી બધી ચડી ગઈ હતી, એને સીધે સીધો નાઈફ લઈને ગળા ઉપર કહીને હું મારી નાખીશ કે તને હમણાં ને હમણાં, જો આવી રીતે અગેઇન પાછું આવી રીતે કર્યું ને તારા ફ્રેન્ડોને ના પાડી દે, જેને કોઈ નહીં કે કોન્ટેક્ટ ન કરવાનો. એટલે આ એકદમ ડઘાઈ ગઈ ટોટલી, રાઈટ? અને એની સીધે સીધો જ એના ભાઈને પાછો ફોન કર્યો અને કીધું કે ભાઈ પોલીસને ફોન કરો. એટલે પછી પોલીસે ફોન કરી અને સોશિયલ સર્વિસીસવાળા આવી ગયા અને અને ભાઈને એરેસ્ટ થોડોક કર્યો, એરેસ્ટ કર્યો પહેલાં, અને પોલીસ લઈ ગઈ અને સોશિયલ સર્વિસવાળાએ એને છે ને અહીંયા રેફ્યુજ સેન્ટર હોય એમાં એની આ જે કુલસુમ છે એને ત્યાં મૂકી દીધી અને છોકરાને બેયને લઈને ત્યાંથી.
અને ઓલાને એરેસ્ટ કરીને એને થ્રેટન કર્યો કે ભાઈ, હવે જો તું પાછો નેક્સ્ટ ટાઈમ એનો કોન્ટેક્ટ કરતો જ નહીં ને જો કોન્ટેક્ટ તે કર્યો એટલે તને છે ને પકડી અને અમે જેલમાં પૂરી દેવું, એટલે તારા ઉપર કેસ કરશું એમ ટૂંકમાં. કારણ કે અહીંયા એ એ બહુ સખત છે અહીંયા આ બધો કાયદો આવો બધો કે આવી રીતે કંઈ પણ થતું હોય તો પોલીસ ઇન્વોલ્વ થાય, સ્પેશિયલી કંઈ, કારણ કે આ તો નાઇફથી થ્રેટન કર્યું હતું એમ. બાકી સામાન્ય તો હાલતા હોય એટલે આનો કેસ તો પહેલાં હતો ને પહેલાં કીધું હતું, વાત તો થઈ ગઈ હતી. એટલે હવે આ કુલસુમ તો ત્યાંથી નીકળી ગઈ એટલે એને તો એક બે ત્રણ, કારણ કે એ પોતે ડરી ગઈ હતી કે આ મને ગમે ત્યારે મારી નાખે, રાઈટ, અને મને મારી નાખશે, she is not safe there એમ, એટલે સેફ હતી જ નહીં. હવે આ વસ્તુ મીનવાઇલ રેફ્યુજી કેમ્પમાં વહી ગઈ ને મીનવાઇલ આ તોય પાછો તોય હજી હક નથી થતું એને, હજી હક નથી થતું, હજી પાછો એને મેસેજ મૂકે કે ના ના તું આવી જા નહીંતર હું મરી જાય ને હું આમ કરીને ફલાણું કરીને. તો એ આ તો હવે પછી પૂરું થઈ ગયું કે હવે આપણે જવું જ નથી, એક બે ત્રણ કે ગમે એ થાય. હવે આ બહાર પણ નથી નીકળતી મીનવાઇલ કે મને ગમે ત્યારે આ તો મારી નાખે એવું છે, આનું આનું કંઈ કહેવાય નહીં, રાઈટ. એટલે આટલી બધી સ્કેટ થઈ ગઈ હતી કે ક્યાંય કે હું બહાર જ, એટલે એ રેફ્યુજ સેન્ટરમાં જ ત્યાં ત્યાં રહેતી એમ ટૂંકમાં, અને ત્યાંથી બહાર જ નથી નીકળતી. અને કારણ કે અંદરથી જ ભાંગી પડે ને માણસ એમ, આવું આવું કંઈક થાય એટલે એને અંદરથી ડર તો ખરો ને કે આ મારી નાખે, ગમે ત્યારે મારી નાખે. હમ અહીંની પોલીસ એવી રીતે કહે નહીં તમને કે એ ક્યાં છે કે કઈ જગ્યાએ છે, રાઈટ. અને આને કંઈ ખબર ન પડે એમ કે ટૂંકમાં કંઈ કઈ હશે. પણ આની છે ને જીપીએસ, એનું જે જીપીએસ હતું ફોનની અંદર એ ઓન હતું, અને ઓલી બિચારીને કંઈ ખબર નહીં, કુલસુમને એની વાઈફને કંઈ ખબર નહીં, પણ આ બધા આની બધા ચારા કરી લીધેલા એ પહેલાં, એટલે એ જીપીએસથી એને ખબર પડી ગયા કે કઈ જગ્યાએ છે, એટલે આ ત્યાં એને દરરોજ ચેક કરે. હવે મીન વાઇલ તો એ ઓલી બહાર જ ન નીકળે, બહાર ન નીકળે તો પછી તો શું કરે એમ, બહાર કે બહાર તો કાઢવી ને કે ને અંદર તો કંઈ જે ન હગ્યા કંઈ થાય નહીં. મીન વાઇલ એને શું કર્યું કે એને એવું ઓલું કર્યું કે હું છે ને સ્પેન જાઉં છું થોડોક ટાઈમ માટે, અને સ્પેન બે એક મહિના રહી ત્યાં અને આમ આમ ફેડઅપ this and ફલાણું ઢીકણું ને એવો બધા એમ કે એના ફ્રેન્ડ વાળા ને બધા એવી રીતે વાતો કરીને ટૂંકમાં મને ખબર પડે એ માટે મેસેજ જાય. એટલે આ તો પછી આને આને ખબર તો પડ્યા, કારણ કે આ મેસેજ તો એ અમુક વખતે, કારણ કે આ ફ્રેન્ડોનો ફ્રેન્ડોના ફ્રેન્ડ હોય એટલે એ ગમે ત્યાંથી મેસેજ તો મળી જતા હોય ને ક્યાંય ને ક્યાંય એવું હોય તો. એટલે આને ખબર પડ્યા કે ના ઓલો એ કે બહાર ગયો છે, એટલે બહાર ગયો એટલે આ છે ને બહાર પ્રામ બેબીને લઈને પ્રામમાં લઈને નીકળી કંઈક બહાર કંઈક હશે શોપિંગ આ તેને થોડુંક ફર્સ્ટ ટાઈમ એમ કે હાલો જાઉં તો ખરી કે બહાર કે ઓલો તો નથી એમ, એટલે એને થોડુંક થયું કે હાલો નીકળું એમ. હવે નીકળી ને ઓલો બરાબર એનો પીછો જ કરતો હતો, એને રાહ જ જોઈને બેઠો હતો કે હું હવે આ જ્યારે નીકળે ત્યારે જોઉં હું શું કરે એમ, રાઈટ. આ નીકળી અને પછી એ સ્ટ્રીટમાં જતા હતા અને સ્ટ્રીટમાં જઈને આ સીધે સીધો જ પહોંચી ગયો બાજુમાં, અને ઓલી તો હેપતા જ ગઈ કે એને તો હવે કે ઓહો આપણે કે શું થયું એમ ઓચિતાનું, રાઈટ. એને એમ કે પૂરું એ કે. અને શીર બહુ જ બહુ જ એકદમ અંદરથી હવે એમ એમ સ્કેર્ડ, એટલે એ ટોટલી એમ ભાંગી જ પડી હતી. હવે મીનવાઇલ આ નહીં કે તું ચાલ પાછી કે આપણે હાલ મારે અહીંયા કે આપણે સાથે રહેવું, એટલે ઓલી કે ના, હું આવવાની જ નથી. તો આની સીધી અંદરથી જેકેટમાંથી છરી કાઢીને ઓલેને પ્રામને પુશ કરીને આના ઉપર કન્ટિન્યુઅસ ઘા ડોક ઉપર કરીને લગભગ પચીસ ઘા મારીને મારીને ન્યા ન્યા એને બિચારીને પતાવી દીધી, રાઈટ? ને પોતે પાછો ત્યાંથી આરામથી આમ જાણે કેમ કંઈ થયું નથી એવી રીતે નીકળી ગયો. ડે લાઇટ ડે લાઇટમાં દિવસના, બોલો, દિવસના આટલું આમ કોલ્ડ કોલ્ડ બ્લડેડ કે ને કે કોલ્ડ બ્લડેડ ખૂન કરી નાખ્યું, કોલ્ડ બ્લડેડ ખૂન. અને ત્યાંથી નીકળી ગયો અને પાછો નીકળીને પાછો તો જાય છે બસમાં અને હસતો હસતો કે કંઈ થયું જ નથી કોઈ વસ્તુનું એમ, રાઈટ? અને પછી ત્યાંથી બસમાંથી જઈને પછી આ બાજુ તો સીધી પોલીસ આવી ગઈ ચારે બાજુથી. પોલીસે બધું કરી નાખ્યું, પેક કરી નાખ્યું ને ઇન્વેસ્ટિગેશન આમ હતું તો ખરી, ખબર જ હતા કે આ ભાઈ તો છે જ. હવે આ ભાઈને પછી તો ગોતતા હતા, પણ મીનવાઇલ એ અહીંથી પછી પકડાણો ક્યાં છે? ત્યાંથી બસો માઇલ છેટો છેટો બકિંગહામ શહેરમાં એ બાજુ વયો ગયો હતો અને ત્યાંથી ત્યાંથી એને પકડ્યો અને ત્યાંથી પકડીને એને પછી તો એના ઉપર કેસ ચાલ્યો ને કેસ ચાલીને હમણાં બધા એના બધા પુરાવા રજૂ કર્યા ને એ બધું કીધું. ઓલો ભાઈ એમ કહેતો હતો કે અહીંયા કોર્ટની અંદર કીધું કે ના ના, મને કંઈ ખબર નથી કે મેં મારે કંઈ મારવાનો કોઈ ઈરાદો નહોતો ને આવું, પણ એનું કંઈ હાલ્યું નહીં, કારણ કે આ બધું એમ પ્રૂફ હતું કે એની પ્રોપર પ્લાનિંગ કરીને જ આ બધું કર્યું હતું અને સીસીટીવી કેમેરામાં આવ્યું હતું બધું એવરીથિંગ. એટલે એ ના પહેલાં તો બધું કે ના ના, મને કંઈ એવું નહોતું, મારે પોતાને મારે મરી જવું હતું ને મારે પોતા માટે મારે સુસાઇડ કરવું હતું ને એવું બધે ખોટા વાતો કરી, પણ કંઈ હાલ્યું નહીં. અને મેન સ્લોટરનો એના ઉપર કેસ ટૂંકમાં હતો જે માન્ય રાખ્યો જ્યુરીએ પણ. અને હમણાં જ એને લગભગ હમણાં બાવીસ જુલાઈના એના ઉપર હવે સેન્ટેન્સ શું આવશે એ પડશે, જેલ કેટલી પડશે એ આવશે ત્યારે. એટલે એટલે ટૂંકમાં બસ ટૂંકમાં મેન સ્લોટર લગભગ લાઈફ ટાઈમ તો જાહે, લગભગ ઓછામાં ઓછો પંદરથી વીસ વર્ષ તો ઓછામાં ઓછી, રાઈટ? હવે ત્યાંથી આ ભણવા આવ્યા હતા, વિચાર કરો તમે, આવી રીતે માણસો ત્યાંથી બહારથી અહીંયા યુકેમાં સેટલ થવા આવે ભણવા અને એ ભણવા અને બાને અહીંયા જે કંઈ કર્યું, પણ આ કેવું કરે છે માણસો, કંઈ કોઈ હિસાબ નથી અહીંયા. આ વસ્તુ રિયલી બેડ છે અને કોઈ દિવસ અત્યારે તો ઇક્વલ જ છે કે મેન અને લેડીઝ કે મેં બે ગમે, રાઈટ? અને પતિ અને પત્ની આવી રીતે થોડું કંઈ રહેવાય એમ કોઈ દિવસ કે જિંદગીમાં બસ બાંધવું બાંધવું બાંધવું, એના સિવાય કંઈ નંબરે. એના કરતાં છૂટું થઈ જવાનું સારું કે હવે એક બે ત્રણ છૂટા થઈ ગયા. પણ આ થ્રેટન કરીને એક માણસને આખી લાઈફ બગાડી નાખવી અને પોતાની લાઈફ પણ બગાડી નાખવી એ કંઈ વ્યાજબી તો નથી જ, બરાબર? તો બસ એ જ છે. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મને જય વિંજાત ભગત.